Good morning, Radhe Krishna. તો ગાઈસ, 2 દિવસથી લગ્નમાં હતા અમે. એક દિવસ મામેરામાં ગયા, કાલે લગ્ન હતા અને આજે જાન જવાની છે. પણ જાનમાં હજુ વિચાર્યું નથી કે જઈએ કે નહીં જઈએ, પણ બન્યા રહેજો સાંજ લગી, શું શું થાય છે આજના દિવસમાં. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો રાહુલ અભી ઉઠ્યા જ છે, ચા પીવે છે અને મારા મેક્સી તો મમ્માને બધા બોલે છે, મમ્માને.
ચા પીવે છે. એ બસ.
હા, ગુડ મોર્નિંગ. ચા પીવો જ આવી જાઓ.
આ પાપડ છે, ચા પીવે છે.
તો ગાઈસ, મેક્સી મને બસકા પડે છે. ગાઈસ, રાતે તો મેક્સીન અમે ગરબા ગાવા ગયેલા ને, તો મેક્સીન લઈ ગયા હતા. તે મેક્સીન તો નજર ચોંટી ગઈ હતી. કાળા કલરની ટોપી વાળું ફ્રોક ક્યાં ટી શર્ટ પહેરાઈને લઈ ગયેલા ને તે નજર લાગી ગઈ હતી. તે ઉતાવળી બોલ ને, તે તાર મોઢું ક્યાં આવવાનું?
એટલે ચાલુ છે.
તે આ છે ને કોઈ ના પાડે.
તે રાહુલજી, હું તમને એમ કહું છું, કાંઈ કીધું રાહુલજી ના આવે તો મને ફોન કરીને હાલે રિક્ષા લઈને
એવું એમ
ના આવું હોય તો ફોન કરીને આવે ને આવું હોય તો ફોન કર.
હા, તારે તો નહીં જ જવા દેવા નહીં.
અરે મેં નહીં કીધું કે તમારે જવું હોય જાવ, ના જવું કશું નહીં કીધું બા.
એટલે બોલી હતી રાતે કશી. હા, જો મને ગમશે.
હું તો શાંતિ હોઈ જઈ હું આવું. હું મારા છોકરો બે હોઈ ગયા હતા.
જયલો કે રિક્ષા લઈ લે અનિલ કે, તો આપણે ભાઈબંધ બધા રિક્ષા જતા રહીએ. લોકો કે હા. તે કે આ જયલા પછી ઘરની એક્ટિવા લઈને જ જાત કે ગાડી છે ને પછી કીધું તું બિચારી
ના કીધું નતું કે.
તો કે બંધ કરી દીધું તો બંધ કરી દે.
કે હું માહી ને રાહુલજી કે.
આ ઉદેડો પાદરામાં ફસાયો છે, મેક્સો કેવું કરે છે?
શું થયું છોકરા, શું થયું?
The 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 the.
નીચે કરો થોડો, શું કરો ભાઈ? હેડા સીધા કર દો.
તો ગાઈસ, અમાર મેક્સી કેવો વાયરો ખાય પંખે. કહું કહું ધ્યાન રાખજો.
એ પેલું પેસું ઉડે એ પકડવા દે.
અહીંયાથી મેક્સુ, મેક્સી, મેક્સી.
કેવી મજા લાગે વાયરો ખા?
રાહુલ પંખે જઈને કશું કરે નહીં.
કશું નહીં કરે.
મજા આવે રે. હમણાં કુલર કાઢવું હોય જો ને, હું નહીં ના એટલે કુલર કઢાવડાવું હું બે. હું પાણી રેડ દઉં.
જેને વાયરો ખાવો એ કુલર કાઢે.
તમારે બેન કુલર કાઢવાનું, હું પાણી રેડ દઉં અંદર ત્યાં ડોલ.
રોજ રેડવાની.
રોજ પહેલી સર.
બરાબર. આ બ્લોગમાં જ ચાલુ જ છે. રેડી ગાઈસ, જ્યારે અમન પાણી રેડવાનું કહે છે તો પાછા બ્લોગમાં મૂકીશું.
કશો વાંધો નહીં.
અને કુલર તો અમે બહાર કાઢી નાખીશું, પણ રોજ તારે પાણી અંદર નાખવાનું.
કોણનો બાત નહીં, એ તો જોઈએ.
મેક્સી, કેવું લાગે તમને? ઓય,
પંખો કાઢે તો કેવો ભગવાન અંદર અને ખબર પડી જાય કે બાપા મજા પડશે લાગે.
નાઈટી.
મેક્સી, અહીંયા આય. કઈ ઉપર આવતો રે બેટા.
તેને તે ઊંઘી જઈ.
મેક્સી જાય ગઈ
બે પવન અલગ.
કુલર તો લઈ ગયા.
તમારે કુલર નહીં રાખવું.
ચમ?
ઓય, અઠવાડિયે અઠવાડિયે પાણી બદલવાનું, પેલું નીચેનું પેલું હોય એ ધોવાનું,
પેલા તમે
તે બદલવું પડે.
તપ ધોવાનો.
રાખતા હતા.
જો મેં તું અને રાહુલ બેને કુલર સાફ કર્યું, બરાબર?
હા, તો મહિના પછી અમે નાખી.
હવે મીએ કુલરનું નીચેનું પેલું એ સાફ કરી દીધું, પાણી ભરવાનું. તો હવે ડિસાઈડ કરો, ઘરમાં કુલર રાખવું છે કે ઓસરે?
અમે તો પંખો લઈ આવી, તમે કુલર રાખવો એ રાખો.
એટલે તમે પંખો ક્યારે ચાલુ કરવાના?
એ તો એક મહિના પછી કશું હજુ તો.
હા, તો એક મહિના સુધી તમે આ રાખો ને અમે પંખો હાલ દો.
પણ અમારે લેવું નહીં ને અમારે આ ચાલુ કરવું નહીં, પાણી રેડે જ કોણ? મમ્મી જ નહીં રેડતી, મારે રેડવું પડે.
હું રેડાય છે
અઠવાડિયે અઠવાડિયે તપ ધોવા નવા હતા. તમે બોલો પછી ફરી જાઓ.
ના ફરો.
અહ, પેલી વખતે આવું કરતો
પણ અત્યારે તો લઈ લે, અમાર પંખો ના બીચો રાખો. અત્યારે તો મૂકી દે.
તે અત્યારે આવડું આવી આખો પંખો અંદર મૂકી દો, તમારે ચાલુ કરવાનું.
હા, પણ
હારું, વડવડ ના કરશો.
હા
કુલરમાં હું પાણી ભરી દઉં છું. આમે મને તાપ હવે લાગે છે એટલે હું એકલી વાયરો ખાઈશ.
હા
બરાબર, ફાઇનલ.
હું પાણી નહીં રેડું.
હા, હું પાણી નહીં રેડાવું અને મને તો કહેતી જ નહીં બે ડોલ પાણી રેડ કે આમ.
હા.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ ધાબા ઉપર વિડીયો બનાવવા માટે, કેમ કે 2-3 દિવસથી મારી ઇન્સ્ટા આઈડીમાં મેં વિડીયો નહોતા મૂક્યા, એટલે શૂટ કરવા માટે ઉપર આવ્યા છીએ ધાબા ઉપર. અને સાથે મેક્સિન અને કામિનીને પણ લાવ્યા છીએ.
તમે શું લેવા આવ્યા અહીંયા?
અને ગાઈસ, ધાબા ઉપર આવીને લીંડી પાડી દીધી.
વિડીયો જોવાનું, વિડીયો બનાવવા તો શરમ વગરની. હા બેટા. તો ગાઈસ, મારા વિડીયો બની ગયા છે, એક કામિનીના બાકી છે અને બસ કશું નહીં.
બસ કશું નહીં. અહીંયા પેન ખેતરમાં લસકો નેદવા માટે દાડિયા આવ્યા છે.
કમાન પકડ. તો ગાઈસ, આ મારા કેમેરામેન કે કોક કોક ટાઈમ જ જોવા મળશે, રોજ તો તમને જોવા નહીં મળે, કારણ કે એમને મારી ઇન્સ્ટા આઈડીમાં વિડીયો પણ બનાવવાના હોય છે, ઘણું બધું કામ કરવાનું હોય છે. અને અમારું ધાબા ઉપરથી નીચેનું લોકેશન કેટલું વાતાવરણ સરસ છે, વાતાવરણ એટલે સારું છે એમ કહેવાનો મતલબ. તો ગાઈસ, આ બધા ઘર છે. અને ગાઈસ, આ ઘર છે એ મારા બ્લોકમાં જે માહી આવે છે ઢબુડી નાની, આ ઘર એનું છે, પણ હાલમાં વાખેલું છે. ને ગાઈસ, આ બેઠી છે મિતુડી. તો ગાઈસ, આ લોકેશન છે. હું તો મારી ઇન્સ્ટા આઈડીમાં રોજ અહીંયા ધાબા ઉપર આવીને જ વિડીયો બનાવું છું, કારણ કે ક્યાંય લોકેશન મને ઓછું ફાવે છે. નીચે વિડીયો બનાવું છું, પણ કહેવાનો મતલબ કે લોકેશન ખેતરમાં હોય એટલે સાંજનું શૂટ કરવાનું હોય એટલે ઓછું ફાવે. તો હું તો અહીંયા ધાબા ઉપર જ આવી જાઉં છું.
સુતે મારી
શું સર?
ઈટ મારીશ.
હાય ગાઈસ, તો ચલો કામિનીના વિડીયો બાકી છે તો એના શૂટ કરી દઈએ.
લો.
વિડીયો શૂટ કરી દઈએ.
તો ગાઈસ, અમારી પાસે એક જ આઈફોન છે અને એક જ આઈફોનમાંથી અમે બ્લોગ બનાવીએ છીએ.
હા વીડિયો.
મારી ઇન્સ્ટા આઈડીમાં વિડીયો મૂકું છું. અને આ મેડમ જોડે સાદો ફોન છે રેડમીનો, તો એ મારા ફોનમાં વિડીયો બનાવીને પછી વોટ્સઅપ કરીને પછી એની આઈડીમાં મૂકે છે.
મારે તો જબરજસ્ત ફોન છે, બધાનાથી ભારે. મારા ફોનમાં તો એવા વિડીયો બને, એવા વિડીયો બને ને તે બધા વિડીયો સ્લો મોશનમાં જ કામ કરે.
બડે હરામી લોકો રહેતે ઇધર.
ચલો બાય.
મિશી બાય કે.
શું મેક્સી તાર શું લઈ લીધું?
હે?
તો તાર ઘેર આવશે શું આપીશ તું બીજો રોટલો? બીજો ખાઓ પૂછના, બીજો ખાઓ.
શું કરે મેક્સિંગ કે તાતા ખાઓ બીજો.
તાર તો ખાઓ બીજો.
છે અહીંયા.
જીવ પૂછડી પર પગ ના મૂકતો બેટા.
બહુ માર્યો તો. હા હા, ગળું દબાઈ દીધું તું.
અમે લાલાને બહુ માર્યો તો.
નહીં?
અમે લાલાને બહુ મારતો આજ.
પણ ગળીએ માર્યો તો, મેં નતો માર્યો. હા, ગળી આ આમ ગળું દબાઈ દીધું તું.
હમણાં ઘેર આવે ને એટલે આવું જો દંડો લઈને મારવા.
હવે તાર પપ્પા મારશે.
કાંઈ તો હા, જોવો છે એવી રીતે.
કાંઈ દે. હમ.
પૂછરી પૂછરી પૂરતી પીલતી જો જો તો મને ખબર હોય એની.
મેક્સી જો, જીગો ખોરામ બેહ્યો જો. મેક્સુ જો, જો ચેવું જોવો પણ એ.
એ
જીવ આવશે જ તે હો.
મેક્સી જો. એક જ વખત વાવ કરશે ને.
હું એ બધું ભૂલી જશે.
ઊંધા પડી ગયા લ્યો. કેને જીગા ઊભી થાય એમ કે ઊભી થઈ જા. મેક્સી નો કે
ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
જીગા.
શિકારી પાટી.
જીગા કેના ઊભી થા, ઊભી થા ના, નકર વટાનો નહીં આલું. દત્તાનો નહીં આલું, દત્તાનો નહીં આલું, વટાનો નહીં આલું.
તું ઊભી કર ને. એમ તો તારી હલશે નહીં, જતી રહી.
લાલો મેરો જોવા નતો જો કઈ જીગા ના લઈ
તને ના લઈ ગયા?
હેડ લે.
ઉપર લીધા ઘેર.
હેડ.
કહી દે.
હેડ. હેડ તો હેડ.
કહી દે ને કે નહીં આવું, કહી દે, કહી દે, અહીંયા કહી દે.
હેડ તો માર ખાવ છે.
ના.
તાઈ કોની જોડે રહીશ?
ફુવા મારશે હો.
હા, કોની જોડે રહીશ?
કોના જોડે રહી?
ગડી તો હું તો નહીં તને રાખવાની, જા ઉપર તા ઘેર.
હવે કોના જોડે રહી?
ફુવો તો નવરો. ઉપડો હેડો ઘેર ઉપડો.
ફુવાએ ના પાડે છે હેડ.
ઉપર લી.
હવે કોના જોડે રહેશે ને? ફુવા ના પાડે છે હેડ. હે હું જઉં છું તને જો આ હેડી. હા. ભાતે જવું, ભાતે એન પપ્પા જોડે.
આપણે એક્ટિવા લઈને જઈશું જીગા.
ભાતે જવું મેળા.
ક્યાં ગડી ફઈને એક્ટિવા લઈને જઈશું ક્યાં ના?
ભાતે.
ક્યાં ગઈને એક્ટિવા લઈને જઈશું કદે તા નહીં આવ કે. હા, પાછી જઈને હું તો અહીં રહેવાની હું કે અહીં રહેવાની શું કે?
નહીં આવ.
ગઈ ફઈ જોડે રહેવાની કે?
ટાટા.
બાલ કશું ક્યાં હ. હાર નહીં જાઉં ને હાર.
ચાલુ.
જની માસી ફોન આવ્યો ને.
પેલું કનેક્ટ બંધ થઈ જાય ને તો મેં બંધ કરી નાખ્યું.
ખાવાની તૈયારી થઈ ગઈ છે. જીગા, હાથ ધોઈને આવ્યો? હાથ ધોઈને આવ્યો?
તો ખાવાનું.
અને હાથ કોને ધોડાયા? ગલી ફએ ફિયા કે ફય કે ફઈ પરણ પરણ. ખાવામાં બનાવ્યું છે ખીચડી, મગનું શાક, ગરમ તો નહીં બાપા. હા, અને મરચા ગરમ ગરમ. બેજા બેટા, આપણે જગ્યા લઈ લે હે એ બડા તું તો જબરું કરસ યાર.
શું ખાવાનું તાર? લ્યો.
મારો ફોટો લે.
કામી.
ફોટો નહીં લેતી બા.
કામીની ચોથી હા એ.
બોલાય ને કામુ હેન ના કે ના.
દૂધ કાઢવાનું.
ઓવલી બાપા.
દૂધ ને અડધી છાશ પડી એ કાઢજો. એ કામો.
અહીંયા તો જીગા, અહીંયા ગો તો. મેં અક્ષય નહીં ખાધું.
મેં અડધી અડધો રોટલો ખાધો જીગન.
હું ફોન ચાર્જિંગમાં મૂકતા આવું પણ જોઈ લઉં.
તું મૂકતી આય ને હું.
પાલો લેતા આય ને.
પાલો ને આવો મસાલો.
આવું કરાય ભૂખા?
આ રોટલા ઉતારી દે, ભૂલી દે.
આજ તો સાચું કહું ને, તમે હવાનું કશું ખાધું જ નહીં.
ખાવું ના જો રાવણ,
સાચું બોલે.
સાચું કહું માતાજી,
ખાવાનું મના
પકોડી કને ખાધી હતી?
શું ખાધું? એ તો 50 રૂપિયાની પકોડી અને દહીંપુરી 50 રૂપિયાની ખાધી, બસ, બીજું કશું ખાધું નહીં.
રાવણજી. એના કહેવાથી મેં દાળનું શાક બનાવ્યું, નકર હું બનાવવાની જ નથી.
પણ પેલી મને દવાખાને લઈ જતી તો કશું મેર જ ના એમ પછી.
મસાલો ક્યાં?
આ મુખી છે, મરચાં નહીં ખવાય.
આધી રોટી હમ ખાએંગે, આધી રોટી તુમ ખાઓ.
લાય તો પેલું લુગડું લાય તો લુગડું, આ રૂમાલ.
આ શું હાલો? રૂમાલ રેત વાળો
બુડી મારે ચાલ તને હું પાછે લઈને ફરું છું.
પણ મારી રેત ના પડે બધી.
હા, તો તેલ લેવું તું મરચા વાળું.
તે જીગાને થોડી ખીચડી આવી, તું એ તારું તારું ઘરે ભાઈ જીગા ખાવા બેસી રહ્યો સારું.
આલુ આલુ.
ગડી કે હાય ગડી હાય.
હા હાય.
ચલો તાર ખાવા બેસીએ. અમારે એક નાની ઢબુડી બેઠી છે.
જીગા લે, બા તને આલે હે.
લાવી ગઈ.
બા આલે.
શું ખાવું હે તારે?
ચીચી લાવ આલુ
તમ હેન.
દૂધ આલુ દેન કે દૂધ દઈને મમ્મીને ખબર આલવાનું કે. હા,
ખબર નહીં, વાંધો નહીં.
જો એટલે આમાં દૂધ આલુ.
જીગા, દાલ આપું દાલ?
જીગા તો થોડો પાછો બે જબડા, નકર ઢોરા છે ને તો દૂધ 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 ઢોરા છે દાળ કાલ તાતી વાળી પેલા.
જે આલુ હે ને વાંધો લે બેટા.
ચલો કામુ,
આઈ ગયા, ચલો જમવા.
ચલો તાર.
ભૂખ લાગી છે.
શું સાસ? સાસ હોય તો સાસ આલુ.
છાશ લે, એક દૂધ લેવું. આ લઈ લે એટલે પેલી કોથળી તોડાય. કામ ગળે તો આ કોથળી તોડાય.
હા, દૂધ આલુ. બધી કોરા પેક છે, લે જા. જેલમાં પૂરે છે, લે હવે. હા, થાલો ને, ભૂલી જાય.
હમણાં ઊંઘી જઈશ.
ગાઈસ, આને નીકળવું છે બહાર. ઉતરીને મારી મમ્મી જોડે જવું છે ખાટલામાંથી. પણ બધી કોરા મસંદાની ગાલેલી છે એટલે આ ગોતે છે કે જવું ક્યારે એમ.
તો ગાઈસ, રાતના 12 વાગી ગયા છે અને મેક્સીને મસ્તી સૂજી છે, પણ અમે બાંધ્યું છે મછંદાને, એટલે મેક્સીને બહાર નીકળવાનો કંઈ મોકો નથી.
એ મસંદાની તોડવાની છે બધી.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. સવારે મળીશું નવા બ્લોગમાં.
મને ખબર પડી જશે હવે તો તોડવાની છે એમ.
એ મેક્સુ, એ તૂટી જશે.
ને જવું તા લે, ખોલજે એ બાજુ.
રવા દો લે, રવા દો.
ને તોડી નાખ.